હાઈટ, આ તો 500 પૂરા કરી નાખ્યા ને કુરકુરા ચારે ચાર ખાઈ ગયો.
હા બાબુ, શું કરી?
હા હા, હું ચારે ચાર પડેકા ખાઈ ગયો.
એવું હા? એકાદું પડ્યું મન તો હાલ.
હું તો ખાઈ ગયો ચારે ચાર.
એવું હા? અને પૈસા ચોહીને લાવ્યો?
મને તો મારા મમ્માએ આપ્યા.
એવું હા?
ઓવા.
દિવાળી આયા છે નહીં ખબર પછી લાગે તો ને એટલે 500 રૂપિયા લે.
ઓવા.
દેખાશે ચેવા. હા ના જી, અસલી નોટ હે બાબુ. રેખા આલુ શાંતિ રાખ ને, ફટકારે બી હમણાં.
500 રૂપિયા તો લાય.
500 રૂપિયા નહીં હાલવાના. આ તો આપણે પડેકા નહીં ખાના હમણાં, પડેકા ખાવાના આપણે બે હમણાં. હો ને?
હમણાં તો જો.
હા બાબુ, તું એકમ બે આજે હું પડેકા લેતા આવું આપણે બે માટે. હો ને, અબી હાલ જ લઈને આવું.
હા.
તો પડેકા ખાવાની મજા આવી બાબુને પૈસા નહીં. 500 500 ઉડાડી દીધા. હજુ 400 વધે. મારું બેટું, અમે નેના હતા ને તો આમાં કાકો અમને રૂપિયો જ આલતો હતો. આમાં મોંમાં આવે ને તો પાયડી આલે. અને અત્યારના છોકરાને 500 500 રૂપિયા લઈને જાય. જબરું કહેવાય. હજુ તો મોટા થશે ને 10,000 રૂપિયા લઈને જાય મોમો એમને બધા. અને અમારા મોમો તો જે હાલવાનો હતો ને એ જ હાલશે અમને તો. આટલું પડી ગયું વધ્યું ખા દે. બાબુ નામ ને બાબુ નામ મારું કામ થઈ ગયું. એ ચોય ને બાપાને કહેવાનો હોય કે પેલો ચકરી પૈસા લઈને આવી ગયો. આ આપણે રફુ ચકર જ થવાનું ચિયો હાથમાં આવવાનો હોજે.
આ તો આ દાડાનો છે મેળ જ નહીં પડે. અત્યારે મેળ પડે, હવે થોડો પીર આવ્યો. આમ જવા દે બે હું છે બે એવું. એ બાબુ, તું એમ કરી લે.
આ મામા મામા અમારે પૈસા આપ્યા હતા ને તે ભૂરીઓ પૈસા લઈ ગયો મારા 500 રૂપિયા.
પૂરિયા લીધા?
ઓવા.
ચકરી રહ્યો.
ઓવા.
મારે મેળ પડી ગયો સારું હતું. મારે હે ને તે દિવાળી થઈ જાય, પણ હું થોડો લેટ પડી ગયો. હા, હું જઉં.
હા.
તું જા ઘરે.
જો કરે.
જાય તો હવે ના આવો પાહો તો જ્યો.
પૂરી રહી ગયો, પૂરી પૈસા લઈ ગયો, વાંધો નહીં. છોકરો કરનો મારો લઈએ તો શું વાંધો? મને તો કશો વાંધો નહીં. એ લઈ જાય, હું લઈ જાઉં, કોઈ વાંધો ના. જવા દે ને કરે તા. આમ જવાનું, આમ જવાનું કરે, આમ જવાનું નહીં. ચલો.
ભૂરિયો તો મારા પૈસા ચારનો લઈ ગયો, આપ્યા નહીં. મારા પપ્પાને કેવું પડશે. મારા પપ્પાને કહી દઉં દરતો દરતો, ભૂરિયા તો મારા પૈસા ચારના લઈ લીધા.
આજ તો ઘરે ખાવું નહીં, કેમ કે પરેકા થઈ ગઈને ધરી રહ્યો. બીજા 500 નો મેળ પાડો એટલે કે રાતે ટેટા આવી જાય.
લે બાબુ ચાનો જ્યો, ખાવાનું નહીં હોય ને, ખબર નહીં પડતી ને. અને એક તો 500 રૂપિયા એની જોડે હતા, મારા ને નહીં ખબર પડતી ને એના છોકરા એટલા બધા પૈસા આલીને જવાય. હવે એને ચોક પાડી ના દે તો સારું. નહીં પાડે જ ને એમ તો વાંધો નહીં યાર ને. એમ તો અવરા નાટક તો કોઈ નહીં કર્યો, ટેટા બેટા લઈને ફોડતો હશે, પણ કોઈના હાથમાં ના આવી જાય તો સારું. ખાવાનું આવશે તને ખાશે જ ને. હા ચટાવા તો સારું હાર્યો. એટલે હાથ ખરો. શું થયું લે?
ભૂરિયા મારા પૈસા લઈ લીધા.
પેલા તાર જોડે હતા રે?
ઓવા.
એટલે તને ના નથી પાડી, મને હાલીને જાય નતું કીધું?
લઈ લીધા.
અરે જઈએ આપણે. હેડ આખો રે બધા. એ તું રો રો ના કરે, એક કામ કર, તાર ખાવા બાકી જા, ઘરે જઈને ખાઈ લેજે તું, હું લેતા આવું જા પૈસા. એક તો લઈ લઈને નાહી જાય ને પાછા રોવો, ખાઈ લેજે. હવે કરવાનું શિખર અમને તો મારે પેલા ભેમાજી જોડે જ જવું પડશે. આ પુરિયાને તો કશું ના કહેવાય ડાયરેક્ટ, એ તો ચકરી છે. એટલે આ બે ને ભેમાજી, ઓય ભેમાજી, પૂરી જજો.
પૂરીઓ હશે ચોક.
એ મારા બાબુના 500 રૂપિયા લઈને આવી ગયો.
એટલે અમને ચો ખબર પડી ગઈ?
મારા બાબુ રોતો રોતો આવ્યો મારા જોડે.
ચોક
બોલાવીને સોના મોના બોલાવજો.
એ પેકો હતો, ચોક બેઠો તો.
ટોકો તો પાડો, તમારું વાપરશે એ રહ્યો.
પ્રિયા, એ વાજે લે,
બોલાવો ફટાફટ.
ઓય ઓય, તું એ જો લબડી રહ્યો.
હું
ઓય લે,
કોમાં
ઓય વાત કર.
એટલે હવે એમ પૈસા કુખાજી.
મારું ઉભો કરો તમે.
આટલો બધો કે પીવો ઉપાય નહીં ફેંકતા.
ઉભો કર લે ભૂરિયા, ઉભો કર.
એટલે ઉપર છો ને પૂડો.
ખોદી કાકા.
આ વાત.
અલે કાકા, ધારીએ લેતો યાર, આ તો મારા મન યાર.
તારિયાની વાત ના કરે તું. મારા બાબુના પૈસા ઉગા લઈ લીધા તે?
ચેન લીધા મીએ?
હમણાં.
મેં તો લીધા ને, મને તો બાબુ ભેરો નહીં થયો.
તે બાબુ મારા જોડે રોતો રોતો આવ્યો તો.
તો હું બીજા લઈ લીધા છે.
તમે બે બે બાપ દીકરો આવા જ છો, જીનું તેનું ઘસી જ નાખવાનું.
શું કરવું?
લીધા હતા ને
500 લીધા.
મને ખબર પડે, તું આ બધું મૂકી દે.
એ અલે ઓ કાકા, એક વાત કહું? પૈસા જ મેં વાપરી કાઢ્યા, 500 નહીં મારા જોડે.
મારા જોડે ચો હતા ને?
હાલ ને મારા જોડે.
એટલે મને આ અત્યારે વળી
તમે ચાણા હાલવાના એમ કેજો, પૈસા લાવો હેડો, કાઢજે પૈસા કાઢ તું.
પણ પૈસા તો ઉપર કા ખાઈ જજો.
એટલે આવું થોડી ચાલતું હશે બુઢા.
હા, તે કાલ હું કોકનું કટિંગ કરી હું તમને હાલ દે.
એટલે તું જીનું તેનું ઘસે જ એમ ને?
ઘસે.
આ તું પૈસા હાલ દે મારા પેલા.
તું આ બધું મૂકી દે ને યાર લાગતું.
અત્યારે નહીં, અત્યારે પૈસા પૈસા નહીં.
તમે એને શીખાલો, તમે કોને કયો? તમારા હાથમાં તમે એવું જ કરો.
કાકા, હવે બે બે હરખા ઉડો નહીં.
નેના છોકરાને ભાઈને આવું કરે?
શું થાય?
ના કરાય. આજ પછી મારે એનું નામ ના લેતા તમે. ભૂરિયા, તને ચોખ્ખું કહું અને તમને કહું, પૈસા ચાણ હાલશો?
હારું, કાલ હોજે આ જગ્યા ભેગા થજો, હાલ દે.
એટલે યાર નહીં યાર, હું હાલે હવારમાં.
હાલ દે ને, સાચું કહેવાય ને?
કાકા તમે રહ્યા દો, હું હાલ દે.
તું ઉપડે હું હાલી.
હા, હું હાલ દે.
એ તમે ગમે તે બે મને કાલ હોજે પૈસા હાલ દેજો, બરોબર ને?
સારું, બરોબર.
હા જાઓ, તમે જો કોણ થાય.
હવે તું આ બધું મૂકી દેજે અને હું એ મૂકી દે.
એટલે કાકા એમ નહીં, એમ નહીં, આ તો બધા બોલ્યા કરે, આપણે તારું ચાલુ રાખવાનું. આપણે તો પીધા વગર ચાલો તમારે.
પીતો નહીં ને કહો. મારે તને
હું નહીં, મારી વાત નહીં કરતો, તમારી વાત કરું. તમને પીધા વગર ચાલો.
અને તું બધું મૂકી દે યાર.
એટલે ઉભો રે, હું વાત કહું. તમે જેવું કોણ થાય, જવા દે, નહીં લેવા તમારા જોડે પૈસા.
સારું
પણ આજ પછી આવું ના કરતો હોય ને, મારા બાબુને એવું નહીં કરવાનું.
સારું સારું
અને કોઈક મારતું હોય ને તો તારે છોડાવવાનું, ઉડતક નું હોમે વાળા મારવાનું.
સારું સારું.
હવે લેતો નહીં
તારીયું લઈને જાય, તારીયું.
હા,
પૈસા પૈસા લેતો નહીં હવે.
સારું
એવું નહીં કરવાનું પૂરા.
હું નહીં લઉં, બરોબર?
સારું સારું.
રમાજી જવા દે પૂરા, નેડો આપડે.
હવે હેડો.
અને પૂરો આટલો બધો ના પીતા હોય તમે.
એટલે એવું નતું બુડો, આ કોમ નતું મળ્યું જોય તે ખીચા પડે તા 50 રૂપિયા, તો એક લાય ને નવરો બેઠો પી ગયો.
હા, તે પી ગયા ની. હા હેડો, સીધા હેડો.